પરેશાન પ્રજા. જો તમે નાહી ધોઈને બજાર કે ઓફિસ જવા નીકળ્યા હોય અને કીચડમાંથી પસાર થવું પડે તો તમારી શું હાલત થાય? પરંતુ આવી પરિસ્થિતિમાંથી Morbi જિલ્લાના ઘુટું ગામના લોકો રોજ પસાર થાય છે. કેમ કે ઘુટું ગામ પાસે આવેલી રામકો સોસાયટીમાં જોવા મળી રહ્યું છે ગંદકીનું સામ્રાજ્ય. અધિકારીઓ અને પદાધિકારીઓને અનેક રજૂઆતો કરી, કોઈ કામગીરી થતી નથી, જેને લઈને સ્થાનિક લોકોએ કીચડમાં ગરબા રમ્યા, વિરોધ કર્યો. ત્યારે કેવી છે ઘુટું ગામના લોકોની સમસ્યા, શું થઈ રહ્યું છે, શા માટે અનોખો વિરોધ થઈ રહ્યો છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ. આ ગંદકીના દ્રશ્યો પરથી એટલું તો ચોક્કસ સાબિત થાય છે કે સ્વચ્છતાની વાતો માત્ર પોકળ છે. હાલમાં જ સ્વચ્છતાના પર્વ પૂર્ણ થયું, પરંતુ Morbiના ઘુટું ગામે સ્વચ્છતાના નામે કોઈ કામગીરી થતી નથી તે આ દ્રશ્યો સાબિત કરી આપે છે. ગંદકીના કારણે ઘુટું ગામ પાસેની રામકો સોસાયટીના લોકોએ વિરોધ કર્યો. તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં તંત્રના બહેરા કાને કોઈ અવાજ ન સંભળાતો હોવાથી લોકોએ ઢોલ વગાડીને કીચડમાં ગરબા રમ્યા.
પાંચ વર્ષથી રહું છું અહીંયા, કાંઈ કોઈ પણ જાતની સગવડતા નથી, તો અમારું કોણ કરે? અહીંથી રિક્ષા અમને અહીં ઉતારી દે, અહીંથી અમારે ઘરે સામાન લઈને કેવી રીતે જવું? બસો ત્રણસો રૂપિયા ભાડું માગે. હું છે છેલ્લે રહું છું, મારે બીજું કોઈ છે નહીં, તો મારે એકલીને અહીંયા પહોંચવું કેવી રીતે? તો સામાન લઈ આવો કેવી રીતે મારે? તો હું હું કરું કેવી રીતે એ તમે કહો. આ રસ્તાનું ન કરો તો અમારે કરવું કેમ? નહીં રસ્તા કરો, નહીં પાણીની સગવડતા. લાઇટ વહી જાય તો મોટર બંધ થઈ જાય, તો હવે અમારે પાણી વગર કરવું પડશે.
ઘુટું ગામની રામકો સોસાયટીમાં રહેતા લોકોને રોજ આ ગંદકીમાંથી પસાર થવું પડે છે, જેના કારણે લોકોને અનેક પ્રકારની મુશ્કેલીઓ વેઠવી પડે છે. ગંદકી અને કીચડની રોજે રોજની પરેશાની લઈને લોકો કીચડ રમતોત્સવ યોજીને અનોખો વિરોધ વ્યક્ત કર્યો. તો મહિલાઓએ તંત્ર સામે છાજિયા લઈને પોતાનો રોષ વ્યક્ત.
અમારે આજે વિરોધ પ્રદર્શન અમે જે કર્યું છે એ કીચડ રમત ઉત્સવનું આયોજન કરેલું છે અને અમે સરકારશ્રીને બધાને કહેવા માંગીએ છીએ, અમારે રોડ, રસ્તા, પાણી અને ગટરની વ્યવસ્થા આપે એના માટેનું અમે આયોજન કરેલું છે. નથી મળતા એનું કારણ છે એ એમ કહેતા હતા કે રોડ રસ્તાના રાજીનામા સોંપેલા નથી, પણ જ્યારે મીડિયા મિત્રએ પહેલાં મેં જ્યારે કીધેલું હતું એ પછી અમે રોડ રસ્તા રાજીનામા સોંપી દીધા, એના પંદર દિવસ થઈ ગયા છતાં એક પણ કામ કરવામાં આજે આવેલું નથી.
રામકો સોસાયટીમાં ખુલ્લા માલિકીના પ્લોટ અને કોમન પ્લોટમાં ખરાબ ગંદા પાણી ભરાયેલા છે, ત્યાંથી મચ્છરોનો ઉપદ્રવ પણ થાય છે. તેમજ રોડ રસ્તા ઉપર પણ ગટરના ગંદા પાણી વહેતા હોય છે, જે સોસાયટીના લોકો પ્રાથમિક સુવિધાની પંચાયત પાસે માંગ કરે છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ સુવિધા પૂરી પાડવામાં આવતી નથી. આ તરફ તલાટી કમ મંત્રી સમગ્ર મામલે બિલ્ડરને જવાબદાર ઠેરવી રહ્યા છે.
આ કામ કરવા માટે અંદાજિત ત્રીસથી ચાલીસ લાખ રૂપિયાનો ખર્ચો થાય એમ છે. એટલે અમે જે રામકો વિલેજ સોસાયટીના માણસોને જણાવેલ કે તમે ધારાસભ્ય છે, સંસદ સભ્ય છે, એટીવીટી છે, કલેક્ટર સાહેબ છે, ડીડીઓ સાહેબની ગ્રાન્ટમાંથી અમે માંગણી કરશું. જેમ જેમ અમને ગ્રાન્ટ મળશે એમ તમારા વિકાસના કામ ચાલુ કરી દેશું.
ઘુટું ગામે પ્લોટ લઈને બિલ્ડરે રામકો સોસાયટી બનાવી હતી, પરંતુ બિલ્ડરે ત્યાં પાણીના નિકાલ, કોમન લાઇન તેમજ સફાઈની કોઈ વ્યવસ્થા ન કરી હોવાથી લોકો દસ વર્ષથી પરેશાન છે. ત્યારે હવે આ લોકો માટે પાયાની સુવિધા ઊભી કરવામાં આવે અને આ ગંદકીનો તાત્કાલિક નિકાલ કરવામાં આવે તો જ સમસ્યાનું સમાધાન આવી શકે છે. Himanshu Bhatt, Zee Media, Morbi.